પોતાનું હેતો પીરો છોકરી છે આમ કરે.
આ આ ઘોડી હમણાં દીધી લાગે તમને, હે માજી?
હા, કાલે મને નવી દીધી, કોક ભાઈએ દીધી, કેમ હોય ઘોડી બેને દીધી છે.
આ કોને લઈ દીધી હમણાં? જલપાઈ નથી દીધી? એમ
તમે કેટલી કલાક ડાયા રે હોય?
હમ બેન મને બેન બધું દે.
એમ તો માલે આવ્યું હોય છે ને, માલ આવ્યો હોય છે ને, થોડાક રૂપિયા તો આવી છે
હમ મને બેન ના ચક્કુ છે ને દઈ દીધી, આ ખોવાઈ જાય.
લઈ દીધા, ખોવાઈ જાય.
ખોવાઈ જાય, જો કોક લઈ જાય.
પછી આપણે કોણ દે? આપણે આવો તો બેન દે ને, આપણે જાવ હોય તો કઈક ફેરવું હોય તો એમ તો આપણે ભલે.
ઈ એમને ઈ ઈ બાને ને દાદાને પૂછો તો ખરા કે તમે કોણ છો એમ.
તમે કોણ છો?
આને જલપાને પૂછો એટલે જલપા કહી દે તમને.
કોણ છે બેન?
તમે પૂછો તો જવાબ.
તમે કોણ છો?
અમે તો માણસ જ છીએ, અમે લોહાર છે.
તમે કેવા છો? યુવા છે તમે બાલબાસી જાડેજા, પપ્પા નોકરી કરતા સિનિયર ક્લાર્કના.
હા.
અરે વખત થઈ ગયા તો બેન મને લઈ આવ્યા જામનગર હતી.
આ બેન લઈ આ બેન બેન તો કેટલા ની લઈ આવે હે?
અશોક મળી ગયો તો ધોરાજી, પછી મને ધોરાજીમાં આટલી દસ્તી આટલી દસ્તી કઈ લઈ આવ્યા. દસ્તી હારી થઈ ગઈ. આઠ મહિના થયા.
પણ દોસ્તી ટકતી નથી, ઘડીએ ને ઘડીએ તૂટી જાય છે.
આ એવું છે ભાઈ, આઠ મહિનામાં મને આ કોઈ દિવસ હાથ નથી અડાયો. મેં આને કેટલું દીધું પણ મને એને મારી નથી,
તમે એને કુચે બહુ માર્યા હે.
મને નથી હાથ અડાયો,
આપા તમે એને હેરાન બહુ કરી.
પણ મને મારી નથી મારી.
ના મારે ને
ભગવાન એને
મારે તો આ બધા રે, મારે તો આ બધા રે.
નો રે આશીર્વાદ ખાલી દંડા બતાવે.
તો પછી
જયદીપ કહેતો હતો તમે લાકડી બતાવી, દંડા બતાવી, મારી નહીં.
મારે નહીં.
કોઈને અમે માર્યા નથી. જયદીપ કહેતો જો હું આ બેઠી હતી ના, અમે કોઈને હાથ ન હતા, ખીજાઈ લઈ.
હા, પક્કા તમે લોહી પીએ તો ખીચાવું તો પડે ને થોડું.
હા પછી નહીં ના, હું તો બાય ના જોઉં છું, આ ખીજાઈ લઈ પછી.
આટલા બધા
હા હા, કાલ બાત કહેતા હતા તમારું કે મારી દીકરી કહેતી હતી કે આશ્રમ તો જો કેટલું શાંત છે એ કે.
મને
હે તમે ત્યાં તરત જ બા બોલ્યા થેપલા કરે. એ કે મારી દીકરી કહેતી કે આશ્રમ કેટલું શાંત છે, છે ને શાંત થઈ ગયું, નકર તો તમે જોવું પડે હે ને.
અરે અરે પ્રભુ,
અરે બિચાર ભગવાન દે તને મકાન દે, ભગવાન તને જાજુ દે.
કારણ કે હવારનો નાસ્તો ફેરવી નાખ્યો છે. હવારમાં prabhuji ને દૂધ આપે છે ને,
દૂધ દે છે, દૂધ ને હું ખજૂર દે છે અને બદામ મને ખબર છે, મને દે છે ફ્રૂટ.
દૂધ દૂધ ખજૂર બદામ અને ડ્રાય ફ્રૂટ
હા દે છે, મેં બેઠી હોય ને સવારમાં દે છે.
તમને આપે છે ને?
હા મને દે છે. ખોટું કામ વાત કર, ગ્લાસ પાણી દૂધ દે, ખજૂર દે, બદામ દે, એવું દે છે.
હવારમાં ડ્રાય ફ્રૂટ વાળું દૂધ, ખજૂર, બદામ અને બીજા બધા ફ્રૂટ, કેળા, સફરજન
હા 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 એવું દે છે, સાચી વાત છે.
રોજ આપે છે ને?
હા રોજ દે છે. મેં હવે હે ના ના એક જ વાર દે બેન.
જોઈએ એટલું આપે કે જોઈએ એટલું આપે?
હા હા એક વાર દે.
એક જ વાર દે.
આપા ગલાસ ભરીને આપે ને, ગલાસ ભરીને આપે ને
હા,
હા
ઘટે છે તમને?
તો પછી
હે
આ આપે એમાં ઘટે છે?
ના આખો ભર દે, ના ખાટે નહીં.
ઓકે, ઘટતું નથી ને?
હા બેન,
હા, એમ.
તો પેટ ભરાઈ જાય ને એમ.
ના બધાને એક એક ગ્લાસ દૂધ દે છે, બદામ ખજૂર.
અંદર ઓમાં ઓમાય નાખે અને પાવડર ઓલી ચાવવાની નોખી આપે.
નાખીને દઈએ એમ.
બે બદામ છે રેગ્યુલર નાખીએ, એક મામરો બદામ આવે સ્પેશિયલ મગજ માટે.
ચાર હજાર રૂપિયાનો કિલો છે અહીંયા તો. હું તો એકવાર દુબઈથી એક ભાઈ બિચારા મોકલે છે, ખજૂર અને બદામ બે દુબઈથી મોકલે છે. અને આમાં આમાં નાખીએ સાદી બદામ નાખીએ, ઓલી પલાળેલી આપીએ ચાવવાની ખાલી નોખી. અને ખજૂર એમ
ગયા હતા નહીં? હા હા
અને ઓમે શું આપણે
તાવ શરદી ઉધરસ ની આપીએ, મગજની માનસિક.
ફરકથી બોલાવો ને તો એનું મન ફ્રેશ થઈ જાય એમ થાય એમ.
હા, જો દવાખાને.
આપણે તો આજે આ બેન આજ આમ આમ ટેસ્ટમાં હે,
હા, એ જ કહું છું ને, એને મગજ આપણે આપણે બોલીને એમ એનું.
એમની આ બા આ બાને એને પૂછો છે કે જલ્પાબેન વિશે તમે કેટલું જાણો એમ?
જલ્પાબેન વિશે તમે કેટલું જાણો છો?
બધું જાણવું હોય તો એનું આવડી હતી ને ત્યાંથી જાણવું એનું.
કેમ કેમ શું હે?
હા
હવે બા એમ કહેતા હતા તમારું કે મારી જલપાને પાંચ રૂપિયા રૂસ નિશાળે જવા દેતી તો મારી જલપા પાંચ રૂપિયા મને વાપરે નહીં, મને બતાવે.
હે હા હા.
શું કહેતા હતા?
કે બા એમ કહેતા હતા કે મારી જલપા દીકરી હે તમે એને તો એ કે હું એને પાંચ રૂપિયા દઉં, ભણવા જતી હતી જલપા તો વાપરે નહીં, પાછા બતાવે કે બા મને કે પાંચ રૂપિયા
આ રે હું લઈ પાછા જો.
એટલે શારદાભાઈ તને પાંચ રૂપિયા આપ્યા એમ કે.
એમ બા તમને દેતા હશે, તમે નિશાળે જતા. એ બા કહેતા તમે ખાટલે બેઠી હતી. તમે કેટલું ભણ્યા?
મેં બીબીએ કર્યું માર્કેટિંગમાં, માર્કેટિંગ અને ફાઇનાન્સમાં બીબીએ કર્યું છે મેં બા.
જો ભણી છે બીબીએ ભણી. પાંચ રૂપિયા દેતા, પાંચ રૂપિયા બાપડેની મારી દીકરી બતાવે.
પાંચ એમ તો બા મને મળી ગયું હતું ત્યારે હું પ્રમોશનમાં અત્યારે એસપી થઈ ગઈ હોત, પણ મને મારી ઘરેથી પોલીસમાં અને વકીલમાં જવાની મનાઈ હતી એટલે હું ન ગઈ.
જો ભણી છે, જો એટલું બધું ભણ્યા છે,
નહીંતર માં હું છે ને ટેન્થમાં દસમા ધોરણમાં તાલુકા ફર્સ્ટ હતી, વંથલી તાલુકા ફર્સ્ટ દસમામાં.
જો
અને દસમાના બેઝ ઉપર ત્યારે તમારે આવી કઈ પરીક્ષા જીપીએસસી કે આવી કઈ હતું નહીં, દસમાના બેઝ ઉપર મને મળી ગયું હતું.
હોતી ન હોય
તો પ્રમોશનમાં અત્યારે પહોંચી ગઈ હોત ત્યાં. પણ ઘરેથી પપ્પાએ ના પાડી કે આપણે પોલીસ લાઈનમાં અને
એટલું બધું ભણ્યા
જવું નથી.
વકીલમાં જવાનું નથી, એટલે પછી મારું કેન્સલ રહ્યું.
એટલે આ કર્યું એમ ને.
એટલે પછી આ આ આ કરવાનું છે, મારી ડિગ્રી આના માટે છે, એટલે પછી આ કર્યું.
આ તમારા બધાયમાં જો જે કરું પડ્યો. હા,
હા, સાચી વાત છે.
એ સેવા છે ને તમારી આમાં.
બીબીએ માર્કેટિંગ કરીને એમબીએ કરવાનું હતું, ત્યાં લગ્ન થઈ ગયા,
ઠીક, લગન થઈ ગયા.
પછી એમબીએ પડ્યું રહ્યું. આ હવે એમબીએ કરવું અત્યારે.
હા, કરો.
ના કરે છે બિચારા, સાચી વાત.
બે હજાર ને બે હજારની સાલમાં મેં દસમાની એક્ઝામ આપી
આને અમે ના
જો
અને ત્યારે પાંત્રીસો રૂપિયા ત્યારે સ્ટાઇપેન્ડ હતું, પગાર નહોતું, રહેવા જમવાનું ક્વાર્ટર અને પાંત્રીસો રૂપિયા સ્ટાઇપેન્ડ ત્યારે આપતા હતા.
હા,
અત્યારે હું પ્રમોશનમાં એસપીએ પહોંચી ગઈ હોત.
જો ઠીક ઠીક
ઘરમાં ધ્યાન નહીં પડે એની આપ્યું છે, ખોટું નહીં.
ભણી છે તું.
દીકરાની જેમ ઊભી છે. હજી હાલમાં
આ તો તમે નોકરી ના કરીને આ કર્યું એમ ને?
આ બધા તમારે જવાનું હાચવા
નોકરી
તમારે બધાને હાચવા તો
હતી
ન કરી અને આ કર્યું,
ખરા, તમને હાચવા.
નોકરી કરી
કોની નોકરી?
કરી ને
અને તમારી એક વાતે કોક કહેતું હતું એ કે જલ્પાબેને તો ગાડીનો વેપાર.
હા
કોણ કહેતું હતું?
હા,
કોણ કહેતું હતું?
કોઈ વેપાર ન કરે, મારી દીકરી એવી નથી.
મને ખબર છે કોણ કહેતું હતું
એમ નહીં, ગાડીનો કારનો બિઝનેસ ન
ગાડીઓ લે
છે,
કરતી
હા,
મને કોણ કહેતું હતું?
હું કે હમણે.
લે
ઈ કે ગાડીનો વેપાર છે જલ્પાબેન કે દુનિયાના
આપા પૈસા તો જોઈ ને,
પૈસા છે
પૈસા છે, ગાડીનો વેપાર છે.
પૈસા વગર થોડું થાય.
તો
પણ બા, હું છે ને જ્યારથી સમજતી થઈ ને દસમા ધોરણથી, ત્યારથી મેં મારા જીવનનો સંઘર્ષ હું મારી
હા હા
કરી જ રાખ્યો છે.
હાથે કમાઈને જ પછી આગળ વધી.
હે બેન, આ તમારી ઘરની ગાડી છે?
અમે અમે એના
હા, ઘરની ગાડી.
હે, કેટલી ગાડી છે?
ઘર મા બાપ નથી, પણ અમને કોઈ દી આશ્રમનું ખાવા નથી દીધું એને, કોઈ દી નહીં.
ગાડીનો વેપાર છે. આ ભાઈ કહેતો હતો ડોક્ટર ગાંધી થઈ ગયા.
એકવાર મેં લાડવા બનાવ્યા ગણેશ ચોથના, તો મેં ફ્રીજમાંથી લીધું કાજુ બદામ ને, તો કે ઈ ન લેવાના, ઈ સેવાના.
હે તો દુનિયાના પૈસા છે એને આગળ.
અમને ઘરમાં બધું દેતા તો ઈ પોતે ઓલું જ લઈ આવીને દે, કોઈ દી અમને આશ્રમનું ખવડાવ્યું નથી.
હે, એટલા વિચાર જીવે બેન. તમે કે દુનિયાના પૈસા છે એટલે તમે આના
હા, તો
મારી પાસે કઈ ઘટતું જ નથી, ભગવાને એટલું બધું દીધું છે મને.
એટલે એટલે તમે એમ નહીં, હું વાત કહું, મારા મગજ ભલે આમ ગયો. તમારે કે પૈસો છે ને, તમારે કે મકાન છે ને, એટલે શાંતિથી તમે જીવો છો નહીં બેન?
બા, મારી મહેનત પૂછો.
હા, મહેનત આપી તમે.
ભગવાન એ મહેનત કરે છે, આ બધાની સેવા કરે છે, તો ભગવાન એને આવું તો આપે ને, થોડું ઘણું ફળ આપે.
હા, એનું ફળ આપે આપે.
એ ફળની આશા નથી રાખતી મારી દીકરી કોઈ દી, આશા નહીં.
હા, આપે. ના, મને ખબર છે, મેં દસ મહિનાથી મને લઈ આવ્યા છે. હા, ભોળામાં ભોળિયા, હું કહી દઉં, ભલે મને આશ્રમ આખે થાવ, ભોળામાં ભોળિયા.
આ તમે બધા તમે બધા તમે બધા છો એનો પૈસો.
આ આટલામાં આટલામાંથી એનું પેટ ભોરું, આમાં હૃદય કહી દેશે, ભલે હું ગાંડી રહી પણ આ ભોળી છે.
હા, ઈ ભોળી. હા હા
એ ભોળી છે એટલે બધા એની સેવા કરે છે.
અરે બીજાના બીજા છે ને બેન, આમ જો, બીજા
એને આવક બંધ કરી દીધી, મારે એવી આવક
હા, મોટી મોટી
કેવા હે બેન,
નથી
છો.
આમ જો
એમ.
હા, ગાડી.
હા,
હું છે ને ગાડીઓ ભરીને લઈ આવતી રાત્રે એક એક દોઢ દોઢ વાગે, પૂછો એને, બધો સમય કાબા
જો. હે હા, ઠીક, આ ગાડી કહેતા હતા. હે, પૈસા તો દુનિયાના સાથે.
ઢગલા કરી દીધા હતા.
હે ઠીક, એટલે
બધા મારી પાસે જ દે હોય પૈસા.
હા, ઈ એની પાસે જ હિસાબ જાતો,
તને એટલે તને મને સુખ ભગવાને દીધું છે.
એને આવીને ખાલી કોથળી મારા ઘરમાં મૂકી દે, બાકી કઈ ખબર ન હોય.
હવે મને ખબર પડી કે તને ભગવાને સુખ દીધું છે.
મારે કઈ ઘટતું જ નથી. પણ બા,
ઘટતું નથી. જો
અને રાતે હે ને ત્રણ ત્રણ વાગે અમે લેવા જતા રૂપિયા, બબે લાખ રૂપિયા ભેગા ગાડીમાં હોય અને નાસ્તો કરવા બેસી જતા.
હે ઠીક છે, ગાડી વેપાર છે એટલે બિચાર જોવે છે. ઠીક,
મેં બહુ સંઘર્ષ કર્યો, બહુ સાચી ઈમાનદારીથી નીતિથી કર્યો છે.
આ ભાઈએ કીધું. હા
અને કોઈ જગતનો એક વ્યક્તિ એમ ન કહે કે ખોટી રીતે મારો એક રૂપિયો, હા, જ્યાં બાકી હોય ને કાયદેસર લેવાના થતા હોય ને ત્યાં કોઈને મૂકાય નથી.
હા હા, મૂક્યા નથી. આ
એક બેન હાડા ત્રણ કરી નાખી બધાયની, પણ કોઈ ખોટી રીતે એમ કહે કે મારો એક રૂપિયો પડાઈ લીધો એટલે ઊભા રોડે ધોડતા કરી દઉં.
છોરો
આ કેટલા વર્ષ થયા છો રોઈમાં?
મને આ આ બેન કેટલા મહિના થયા બેન?
મહિના થયા કે વરસ?
બેન કેદું હું આવીશું બેન લઈ આવ્યા.
તમને નથી ખબર?
આઠ નવ થયા મહિના મહિના.
વરસ થઈ ગયું કહેવાય ને.
હે બેન, કેટલા મહિના થયા તમે મને લઈ આવ્યા? આઠ મહિનાથી આવીશું. આઠ મહિના મને તો
તે આઠ મહિનામાં તમારું મોટું આવડું કે જતું તઈ પેલા આવ્યા ને તઈ હતું કે નહોતું? તો હવે કેમ આમ બધું
ખાવા પીવા મળે ને આવા તો ને કપડા મળે.
નવા નવા કપડા, ગાડી નવી.
હા, આથી હું સુખ છે, પણ આથી સુખ
આ જલપાઈ નવરાવી ને
હા,
બેન કે
આ ડોહી, આ ડોહીમાં હે ને દૂધમાં આવી ગયા.
જો જો, આ બીજા આવ્યા લ્યો.
બે વાટકી દૂધમાં ખાધો.
જલપાબેન ગાડી કેટલા જીવે છે. વાહ,
હા, આવ્યા બીજા.
કીધું મારું નામ મારું
હા,
એટલે
પર્યાવરણ છે ઈ જ ને.
રોશન લેન્સ.
લે છે.
તને મૂકી ના જાવ, સમજી? પતી ગયો ચૂલામાં. તારું અને મારું કઈ પ્રેમ થઈ ગયું, એક તારું અને મારું એમ જો જય ગઈ ગયો.
તમને ઘડીક પ્રેમ થઈ જાય ને ઘડીક તૂટી જાય.
મલાને મોકલી દીધો એ ઓટો લેવા. જા મને લોલો જાય દીધે. મારા બેનમાં રીમ જીમ છું. હા, યા ક્યાંય.
બોલી નવા કપડા, નવી ઘોડી.
હા, બેનને મૂકી ન જાઓ, ભલે મરી જાઓ, અહીંયા જ મારે મરવું છે.
આ શું થાય તમને?
અને મારી દા તું લાખ બહાર નાખજે. હા, હું ઠંડુ પી પાંચસો ઠંડુ પાઈ દેજે prabhuji ને, અને ચારસો વધે ને એના ગુંદી ગાંઠિયા ખવડાવી દે.
આ શું થાય છે તમને?
મારો સંસાર તારી એટલે પૂરો થઈ ગયો. એ મને લઈ આવ્યા છે, મારી મને નથી લઈ આવ્યા છે એટલે ઓળખું છું.
હે માજી, આ તમને શું થાય?
આટલી દૃષ્ટિ કરીને આટલી દ્રષ્ટિ અને મને ખૂબ સુખ દીધું. એટલે હું તને મૂકીને જાઉં તો મેં તને દરબારની દીકરી વચ્ચે લઈ દઉં પાછા ખોયરા.
એ નહીં, ઓલા પૈસા પડ્યા, ઓલા પૈસા
હું તને વચન દઉં છું અમર માના હમ, તો જો હું ધોરાજી જાઉં તો મને જીવતી આઈને તું બાળી નાખ, તો ધોરાજીનું નામ લેવું તો મને જીવ જીવતી તું મને બાળી નાખજે. મારા મારા પૈસામાંથી દારો કરજે, ઠંડુ પીવા દે, ગુંદી ગાંઠિયા ખવડાવજે. બસ હું તને અમર માના વચન દઈને કરું છું, ભલે મને દુઃખ પણ તને મૂકીને હું નહીં જાઉં. દરબારની દીકરી છો, પ્રાણ જાય અને વચન ના જાય, પ્રાણ જાય પણ વચન ના જાય. દરબારની દીકરી છે, ભલે હું મરી જાઉં. હવે કે અહીં એસી વન થઈ ગઈ પણ જલપાબેન વહી ગઈ.
તમારા પૈસા જલપાન
તને ના જાઉં મૂકી ના.
જો
બેન છે
માજે, ઓલા પૈસા પડ્યા થોડાક, હા, ગોંડલ પડ્યા કે ક્યાં પડ્યા?
એ નથી પૈસા બે ચાર થઈ ગઈ છે. આ ચાર હજારમાં દારો થાય.
હે, એમ નહીં,
ચાર
આને આને દઈ દયો તો આ હાચવી રાખે.
ચાર હજાર દારો બારો ગુંડી ગાંઠિયા તો ખાવા જોઈએ.
ચાર હજાર માં કાંઈ ન થાય.
અરે મરી જાય બધું લાખે ત્રણ હજાર આવી જાય, પાંચસો ઠંડુ ચાર ચારસો
પણ તમે કયો એમને ઠંડુ પાવાનું કયો, બુંદી ગાંઠિયા ખાવાનું કયો?
એ ચાર હજારમાં બધું થઈ જાય. મેં મારી એમ તને મૂકીને જાઉં તો તું મને વચન દે ને હું તને વચન દઉં.
લાકડી મારવાની.
મલાને કાઢી મૂક્યો, ચૂલામાં ગયો, હું કેમ તને મૂકીને જાઉં?
એમને પણ ચાર હજાર નું કાંઈ ન આવે.
મને ભલે દૂધ દે પણ તને મૂકી ન જાઉં. મારી માં બીજા વગડા ના આવે, તમારો બહુ જ બોલે. મારી દીકરી છે એ જલપા, મારી દીકરી તમારી બા છે જેમ ચાર પેટના બળે જેમ હોય બેન, મારી માં છે, બીજા બગડા ના આવે. માં આ ભાઈઓ બાયું બધા કહેવાના. માં કે તને પેટ જન્મ દીધો, મને ભલે ને મને દૂધ વાત સાંભળતું રાખે.
એમની હવે ધોરાજી નામ નહીં લ્યો ને હાવ.
ના, ભગવાન નામ એને મેં અત્યાર દીધું અમનમાં નામ કે ધોરાજી જાવ તો મને તો મારી નાખજો.
અમર એમની અમરમાં આવશો?
હા, અમનમાં આવશે. હા, અમનમાં બોલાવે.
હા,
બસ, ભલે મને દુખી થાવ, ભલે મને બધા દુઃખ દે, ખાઈ પીને જાય થઈ જાય.
નવા કપડા, નવી ગાડી ને જો તો ખરા.
તમારે શું દુઃખ છે અહીંયા?
હા હા, મને શું દુઃખ છે? હા, મને બિચાર કે શું દુઃખ છે? જો કે છે ને બિચારી કે તને શું દુઃખ છે? કે છે ને કાંઈ નથી માં, કાંઈ નથી.
શું દુઃખ છે તમને? ના હોય તો કેવાય, એમાં હોય તો કેવાય.
હે, શું દુઃખ છે બાઈને? શું વાદે છે? મને શું દુઃખ છે?
તમે કયો ને દુઃખ હોય તો રહી, એટલે પૂછું શું દુઃખ છે કઈ એમ.
ના, દુઃખ નથી.